સ્વર્ગનો નજારો તો યાર હવે જ આવ્યો હે.
વ્યૂ જોઈ લે, એક વ્યૂ ખાલી.
યાર જલ્દી આવો, મુઝે ડર લગ રહા હે. ગરમી એટલી ફૂલ થાય, રહેવાતું નથી.
ગિરનારનો નજારો જો ખાલી.
યાર વાદળા ટચ થઈને જાય જો આ બાજુ. આ બધા જો નાસ્તો કરવા બેઠા છે. આટલું તો આપણે જો બટકું ભરી લીધું છે.
એસી રૂપિયાની એક બોટલ જુનાગઢ નો છે. ન નો ફરવા આવ્યો નો ન બહુ મજા તમારે લેવી હોય ને તો જુનાગઢ આવજો. પાંચ ફાઈન વાળો છે.
નવા સાપ
આમ જો વાદળ જાય જો.
વૃક્ષોમાં બધી શેવાળ વળી ગયો. આ બારી છે ને આવા હાટું એને એને મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે સરસ મજાના એક નવા વ્લોગ વિડીયોની અંદર. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જો આ બધા છે ને હાલતા થઈ ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈ થઈને થઈ ગયા છે હાલતા. તો ફટાફટ આપણે ભવનાથ જઈ એમાં બહાર નીકળ્યા હોય ને જો આ બધું ધૂંધળું ધૂંધળું અત્યારમાં લાગે છે. અને જો ઓલો ભાઈ બોટલ લે છે બે, કારણ કે એટલે અહીંયા પ્લાસ્ટિક થોડું લઈ જવા દે છે.
એટલે બોટલ તો લઈ જવા દે ને, આ તો લઈ જવા દે ને, લઈ લે ને.
પ્રાઇઝ પ્રાઇઝ
લઈ જાવ એમ કીધું.
હાલો એમને એમ થઈ ગયું, ફ્રીમાં મળી ગયા.
ગાઈસ, ફ્રીમાં એ ફ્રીમાં બે બોટલ મળી ગઈ છે.
જો
ફ્રીમાં બે બોટલ મળી ગઈ છે. ઓમ ફો
ભવનાથ મહાદેવના તમે એને દર્શન કરી લો. આપણે પણ દર્શન મસ્ત મજાના કરી લીધા છે સવાર સવારમાં. અને આ બધા જો હાલતા થઈ ગયા છે. આપણે વહેલું નીકળવાનું હતું પણ આ બધા છે ને મોડા નીકળ્યા છે, કેમ કે સાડા છ નીકળવાનું હતું, કલાક આપણે લેટ થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં. તો ફોટો પાડો, ફોટો પાડો, મારો ફોટો ચાલુ છે, ફોટો ચાલુ છે.
ફોટો પાડી દો. હવે નાસ્તો ક્યાં હશે કયો? હાલો પેલા.
નાસ્તો નહીં આવે ભાઈ છેલ્લે.
હા, અરે દાબેલી ને એવું ખાઈ લેવાનું.
નાસ્તો એવું ન આવે,
એટલે આ દાબેલી ને એવું રહ્યું પણ, એટલે પણ દાબેલી ને આ સામે રહ્યું પણ દેખ.
ન આવે એવું ન ખવાય.
એટલે આપણે ભૂખ ના ના નહીં, ભૂખ લાગી હે. હા નહીં, નાસ્તો
यहाँ તો બહુ મસ્ત યાર નજારા આ રહ્યા હે. બધાને ભૂખ લાગી ગઈ, મસ્ત મજાનો એક જરાક નાસ્તો કરી નાખ્યો અત્યારે.
ચા તો કોનું
અત્યારમાં
ઓકે મોલ આમે
આપણે જવાનું છે જૂની સીડીએ. પેલા તો નવી સીડીએ વીઆઈ ગયા હતા, પણ આ બધા છે ને પાછા આયા જૂની સીડીએ. જો આ રોપવે છે, અહીંયા પડખેથી જૂની સીડીએ જવાય છે. પ્લાસ્ટિક ને એવું લઈને જ જવા દેતા. એટલે જો અહીંયા ચેકિંગ કરી નાખશે, ચેકિંગ કરાવે છે. અહીંયા જો આ કેરુના બે મોર વિયા. અમારે અહીંયા હેરાન થઈ ગયા એનું કાંઈ ને કાં અમે સિંગ ખાઈ ગયા અમે બે છે.
જો સિંગ હતી ભાઈ, સિંગ ખાવી પડી. સિંગ સિંગ નો સ્વાદ બદલી જાય.
હમ અને બીજું બધું હતું ને મિક્સ કરી નાખ્યું પ્લાસ્ટિકમાં હતું ને, એટલે હે ને પ્લાસ્ટિક તો તમે આવો ને એટલે લઈ જ ન આવતા. વિશાલ, આપણે આમ આગળ જઈશું ને એટલે તાર ભાઈ બનાવશે, તારે હારે ભળી જશે. તમારે બે તમારે બે તમારે તમારે બે હારે ભળી જાય એવો ભાઈ બનાવશે આગળ. શું દેખાણું?
ખિસકોલી જોઈ શકો છો તમે, ખિસકોલી.
ખિસકોલી.
પાલતુ છે, ભાગતી નથી.
નવા વ્લોગરે જન્મ લીધો જો, બીજા એ જન્મ લીધો.
वो सब बात प्राइवेट रहेगी કે
જેથી એક જન્મ લઈને રહ્યો હે કે આ બીજા એ જન્મ લીધો.
હાલ શબ્દ આવો છો, वो सब बातें प्राइवेट रहेगी और એમ કે છે કે એ ભાઈ ને મુઝે જૂની સીડી દિખાઈ है.
ये किसके बैठने का आसरा है?
હિન્દી હિન્દી બોલવા બીજો જન્મ લીધો. હા ભાઈ મને જો એમાં ફ્લેશ શરૂ રાખે.
બીજી બાજુ
ફ્લેશ એ કોણ સી ભાષા હે?
કેન્સલ કરી.
હિન્દી બોલે ને અડધું ગુજરાતી. બાવા હિન્દી એટલે બોલે હે. એટલે શું લખ્યું? ગિરનાર સીડી સિવાય જ્યાં ત્યાં અભયારણ્ય જંગલ. હમ અહીંયા બહુ અંધારું આવી ગયું. હા,
હા, ઈ જ ઈ જ કહેવાનું.
જો આમ આમ મોરલો હે, મોર હે ઢેલ?
હેલ છે,
ઢેલ છે,
પેલા મોર છે,
હેલ છે.
મોર છે એટલે મોર છે. જો માથામાં જો પેલા તું યાર, તમે कैसे कैसे लोग हैं यार, ये कुछ समझ कहाँ से आता हो?
મોર માથે આમ જો તાજ.
मैं बिहार से आ रहा हूँ।
બિહારી को कुछ नहीं पता होता यार।
जो यहाँ है अश्विन का दोस्त आ गया, मिल गया है फाइनली।
જટાશંકર હમણાં આવશે આગળ.
अश्विन का दोस्त मिल गया है। ये जो वीडियो बना रहा है ना, આ વીડિયો બનાવે ને એનો ભાઈ બન મળી ગયો. જો બેઠો,
आप देख रहे हो उसका दोस्त इधर भी।
same to same, copy to copy. અહીંયા વાદળા જો જાય છે,
વાદળા અટશે એટલે
વાદળા અડે જ ને યાર.
જો ઓલા જો પાછળ આવે છે, હાવ થાકી ગયેલા છે. હું
હા, એ કે હવે ચડવું જ નથી તો.
પાછળ રહ્યો ને મહાકાલ ખોટો છે હાવ યાર.
હા,
હાય મેં મર હી જાવા
મરી જાય.
પાણી में ડૂબ કે મર જા.
હા, ડૂબ કે इसमें ડૂબ કે મર જા, ઝરણા આતા હે.
તો મેં તેરી.
જો સામાન બધો ઉપર ચડાવતા હોય એટલે તો પછી ભાવ તો લે જ ને વધારે, એની મહેનતનું લે યાર. વિશાલ, આઠ હજારની વાજરી છૂટી ગઈ. જલ્દી જલ્દી બાંધ. આઠ હજાર દીધા હે હો બૂટના. વાહ ભાઈ વાહ.
તમે જુઓ, હાવ ખોટો માણસ છે. જો બેહી ગયો, ઢીસણિયા વાળી ગયો.
હા જો,
અલ્યા પણ ઠેલો ઉપાડ્યો, ઠેલોમાં કેટલો પાંચ પાંચ કિલો વજન હશે યાર.
હા યાર,
તારા બૂટ ને બધું એમાં છે કે
એમાં બૂટ ને બધું ભરીને આવ્યો ઉપર. બૂટ ને શું કરવા છે તારે?
જો પહેલી વાત તો ચપ્પલ તૂટી જાય તો બૂટ પહેરવા માંગે, આના નાઇટ પેન્ટ પહેર્યો, જીન્સ નું
હા
और और પેન્ટ ફટ જાય તો નટ પેન્ટ પહેરને की જરૂરત પડ જાય.
પેન્ટ પહેર્યું છે વહી તો
એને પાંખું વાળો ફોટો પડવી લીધો ફાઇનલી.
આ દમ છો હકીકતમાં.
એને એને પાંખું પોળી કરે ને એવો ફોટો પડવી લીધો. આને ભાઈ ફોટો પાડો મારો.
યાર, હવે ઉડવાની થોડીક જ વાર છે.
હા, હવે ઉડવાની થોડીક તૈયારી છે.
મારો સીન લઈ લો બાપુ.
હવે ઉડી ઉડીને ડાયરેક્ટ ગિરનાર ઉપર.
હાલો, મને તો એવું હતું કે જુનાગઢ જાય, મોજ બોજ કરીશ, સમજો ફરીશ ને ફોટા બોટા એવા પાડીશ, અને આ જૂની સિટીમાં લઈને બી આવ્યો આવડો.
ગિરનાર ઉપર ડાય.
કયો આવડો?
અરે પણ ખાટલા ઉપર બેસવાની તો મજા અલગ હોય.
જૂની સીડી આમ જો,
હા,
આમ પાછો આય, પાછો આય.
આ જો ખાટલા છે.
કોઈ પબ્લિક भी नहीं दिख रही. એટલે પબ્લિક તો પબ્લિક, પણ પવન નથી આવતો એટલે અહીંયા તો.
તો હાલો ઉપર ચડો એટલે આવશે.
અને આ બે ગામ તો દસ કિલો નું મને આપી દીધું, કેમ કે હું જ લઈને આવ્યો બધું.
તો એ તારે જ ઉપાડવાનું હે ઠેઠ સુધી ભાઈ બન. પહેલેથી આપણે બોલી કરેલી હતી.
કાંઈ એવું નથી કીધું.
એ ભાઈબંધની વસ્તુ જાજી છે.
હા, પહેલે જ બોલી કરેલી જ હતી. ફરીને બોલ તો.
ગુરુદેવ રાધે રાધે. Hello hello
આખી ફેમિલી છે, નાસ્તો કરે છે.
hello bro bro
નાસ નાસ્તો કરે છે.
બ્રો
એ વિશાલ, તારા મિત્ર અહીં ભેગા થઈ ગયા. બે હે અને અહીંયા પાંચ, બે ઓલાના છ, છ પ્લસ બે કેટલા થાય? આઠ થઈ ગયા મિત્ર. યાર જલ્દી आओ, मुझे डर लग रहा है यार, यहाँ शेर आ जाएगा। फटाफट आओ यार, क्या कर रहे हो? જો આને હાચકા મજા નથી આવતી યાર, મજા
પણ
એટલે અરે આમ જો આટલી
આવે.
આટલી કે નહીં, આટલી કે નહીં, આમ જો આમ જો તો ખાલી એક વ્યૂ જોઈ લે, એક વ્યૂ ખાલી,
કઈ મજા નથી આવતી, ખાલી જો તો ખરા આમ નજર આમ કોણ આવે,
હા જો
એક ખાલી વ્યૂ જો પછી બોલ મજા.
તડીકો પડે જો, તડીકો પડે છે આમ જો, એટલી ગરમી થાય ને,
હા અહીંયા તડકો એટલો પડે ને યાર, ગરમી એટલી ફૂલ થાય, રહેવાતું નથી જો યાર. જો
એટલી ગરમી થાય આમ જો, એટલી ગરમી થાય, વાત જ જવા દે યાર.
આ જો ખાલી
એટલે ફોટામાં અવાજ આવી જશે યાર, અવાજ ન કરતા
ભાઈ, કોઈ અવાજ ન કરતા ફોટામાં. જો ગિરનારનો નજારો જો ખાલી.
બોલ.
યાર. વાદળા ટચ થઈને જાય જો આ બાજુ, હાવ અંધારું હે, વાદળા આવી ગયા છે સફેદ સફેદ યાર. આ બાજુ થોડું થોડું દેખાય છે અને મસ્ત મજાનો નજારો છે યાર. જો આ જાય ફટાફટ દોડા દોડ.
એ વાદળ હાય
સ્વર્ગનો નજારો તો યાર હવે જ આવ્યો છે. કેટલા પગથિયા થયા છે અંદાજિત?
એ મને બહુ મજા
અંદાજે
બે હજાર પચીસો જેવા થઈ ગયા છે,
આવી યાર.
ત્રણ, હા, પચીસો.
પચીસો ત્રણ હજાર થવા આવ્યા છે યાર.
हाँ
મસ્ત નજારો છે. મારો
ओ यहाँ पर तो बहुत मजा आ रहा है, देख रहे हो आप सब।
ફોટો પાડે, મારો ફોટો ચાલુ છે.
એ ફોટો ફોટો એ ફોટો પાડજે મારો.
હા વાદળા ટચ થઈને જાય ને જો યાર.
ફોટો નહીં તને જ પાડે તે જોઈ. આ જો સાગર, આમ જો કેવી મજા આવે છે.
એ ઓમ અલગ જ મજા સાચું હોય.
આ બધા જો નાસ્તો કરવા બેઠા છે.
જોઈ શકો અત્યારે આમ આમ અલગ જ મજા છે.
અને શું કહેવાય આ કયું ફળ કહેવાય?
જો આમાં ખાવાની શેરી શેરી.
બે
ચેરી. હાલો ભાઈ. અને આ જો તરત જ વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દે યાર. આટલું તો આપણે જો બટકું ભરી લીધું છે, મસ્ત છે. હા સ્વાદ લેવા આ યુઝ ડેટા આવી ગયું,
હમ જમરૂક જમરૂક નાઈસ.
નાઈસ યાર. આમાં મજા આવી આપણને. આવું સાજુ લઈ લેવાનું હતું,
હમ હમ
બરોબર ને?
કિલો તો કિલો એ લઈ લે, જમરૂ શું લેવા જાવ?
આમાં થોડુંક પાણી આવે છે ને એટલે મજા આવે. અહીંયા ક્યાંય છે ને પાણી વાઈ ગયા, અમે હારે લાયા હતા પણ લાવા નતા દેતા, અને બધું પ્લાસ્ટિકની બોટલ હતી ને તો હેઠે લઈ લીધી હતી. અહીંયા પાણી ક્યાંય આવતું નથી. હવે એમ કે અહીંયા આગળથી આવતા હતા ને એમ કે કે બસો પગથિયા ચડો ને એટલે પાણી આવશે.
જૂની એંશી રૂપિયાની એક બોટલ. જુનાગઢ નો જ
જ જમરૂખનો જ
જો
જબલાનો જ.
ન નાઈસ પ્લેસ નો ન ન નો ફરવા આવ્યો નો ન ન નો મજા આવી નો ન
ના
મજા તો આવે હે યાર, બહુ જ મજા આવે યાર. વાદળા જો
આમ જો સાચું બસ પહેલી વખત મને એટલી મજા આવે, સિરિયસલી કહું, સમજો કેટલી જગ્યાએ ફરવા ગયો પણ જુનાગઢ જેવું ફરવાનું ક્યાંય નથી યાર.
બસ સ્વર્ગ જેવી છે, સ્વર્ગની સીડી એટલે જુનાગઢ.
આ સ્વર્ગ જેવું છે. જૂની તમારે એકદમ મજા લેવી હોય અને સ્વર્ગનો આનંદ લેવો હોય અને તમને બહુ મજા તમારે લેવી હોય ને તો જુનાગઢ આવજો. જુનાગઢ આવો એટલે જૂની સીડી આવજો. તમને થોડીક થોડી ઉપર ચડતા વખતે તમને થોડીક તકલીફ થશે, પણ તમે જીમ જીમ ઉપર આવતા એમ મજા આવશે તમને. અને તમે નવી સીડીએ જાશો એમાં બધા પગથિયા છે અને ઝાડવાની બધું નીચે હોય છે અને ભીડ પેલો એક તો ભીડ વધારે હોય છે.
ભીડ ભીડ વધારે હોય એમ.
અને આ તમને આમ શાંતિનો અનુભવ છે, કોઈ જાજી પબ્લિક નથી, જોઈ લો એકદમ મજા મજા આવે. તમે આવો એટલે જૂની સીડી આવજો એકવાર અવશ્ય પધારો જુનાગઢ. પાંચ ફાઇન વાળો છે
નવો સાપ બિલકુલ તારી જેવો.
એકદમ ને સાપે
ક્યાં ગયો?
જો આયરો. એટલે આ જીવ કાંઈ જીવ જંતુ ભાવ્યું નથી ને યાર, આને ફોટા ચાલુ કરી દીધા અને વિડીયો વિડીયો ચાલુ કરી દીધા.
આલે લ્યો તો, એટલે મારો વિડિયો ઉતારો તો એટલે
એ જો વેધર ખુલ્લું, જો મસ્ત મજાનો તડકો નીકળ્યો, કેતો તને
યસ યસ યસ. આમ જો વાદળો જાય, જો તમે વાદળાની ધુમ્મસ જો ખાલી.
વાદળ, એ જો જો વાદળું જાય જો અહીંયા
આમ જો, જલ્દી જલ્દી જો, જલ્દી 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 કેપ્ચર કરો.
યાર,
જો આમ ઉપરથી આવે, ઉપરથી આવે, જો જસ્ટ.
વાદળા ટચ થઈને જાય છે, મસ્ત મજા. અને આ ઝરણું આવ્યું છે, ક્યારના તરસ્યા હતા, અત્યારે ઝરણું આવ્યું છે. જો અત્યારે ખોબે ખોબે પાણી પીવે છે અને વાદળા ટચ થઈને જાય છે. જો દેશી ફિલ્ટર વાળું પાણી છે. શું કહેવાય, કેવું મસ્ત પાણી છે ને, બધું પલળી ગયું છે ને, શેવાળ શેવાળ કોરાય કોરાય. ઇધર દેખો વેધર ખુલ્લું છે મસ્ત મજાનું અને શેવાળ વાળી સીડી આવી છે. હવે મસ્ત મજાનો નજારો છે, કાંઈ ઘટે જ નહીં એટલો. અને જો વૃક્ષોમાં બધી શેવાળ વળી ગયો છે, આંબાના વૃક્ષ છે આ બધા. ગદાયેલી રેકું લાગે છે જો આમાં હાલવી ને એટલે યાર. હા, વાદળા ટચ થઈને જાય છે,
આમ મારા ટચ થઈ જાય આમ જો યાર, આમ ખાલી
પવન આવે છે ઠંડો ઠંડો કુલ કુલ પવન મસ્ત મજાનો આવે છે અને વાદળા ટચ થઈને જાય છે અને અહીંયા ખાય છે મોટી જબર અને મસ્ત નજારા છે યાર. વેધર અત્યારે ખુલ્લું છે જસ્ટ, અને જો પાછું ઉપર છે ને વેધર બંધ થઈ જાય છે ને અત્યારે ખુલ્લું છે, મસ્ત મજાનું વેધર ખુલ્લું છે એટલે મસ્ત મજાનો નજારો આવે છે. અને પહાડ બહાડ તમે જો
આ ના પ્રોબ્લેમ, ચાર્જિંગ ખૂટી જાય એટલે આમ આઘોરી જો.
અત્યારે અંબાજી મંદિરે પહોંચી ગયા છે ને મસ્ત મજાનું વેધર ખુલ્લું છે અને તમે નજારો જો એક નંબર, કાંઈ ઘટે નહીં. પબ્લિક જો આ બાજુથી રોપવેમાં આવે છે અને અહીંયા આપણે પૂગી ગયા. ચાલો ફટાફટ દર્શન કરી લઈએ. ગુરુ દત્તાત્રેય દરવાજે પહોંચી ગયા છે. હજી તો ચડવાના પગથિયા છે. આ બારી છે ને આવા હાટુ એને એને કેટલા પગથિયા ચડાય, આપણે ઘણા પગથિયા ચડાઈ ગયા. શું કહેવાનું થાય વિશાલભાઈ યાર, આ બારી છે ને આયા ને મસ્ત મજાનો એસી
હા, હજી હવે બારી મળી અમને. હવે અહીંયા
હવે હું તમને દેખાડું યાર.
રકો પવન આવ્યો અને અત્યાર સુધી ગરમી થઈ હતી ફૂલો ફૂલો.
માઇનસ પંદર ડિગ્રી સેલ્સિયસ થી બહુ.
ગુરુ દત્તાત્રેય થી દર્શન કરીને હેને નીચે ઉતરી ગયા જસ્ટ. હવે બહુ જાજુ દૂર નથી, થોડુંક જ દૂર છે. અને વરસાદ હતો ઠેઠથી અત્યાર સુધી વરસાદ જ હતો એટલે મોબાઈલ કાંઈ બહાર કાઢ્યો નતો. અને તમે વ્યૂ જો મસ્ત મજાનો, મસ્ત મજાના વાદળા છે ને વ્યૂ ખતરનાક નેક્સ્ટ લેવલ છે. હાય હાય, એ હાથમાંથી લઈને જો અહીંયા ચડી ગયું.
હાથ જો હેઠું પડી હોય તને ના લઈ લે,
આ ડોહા તારા બાપના ઢળ.
લઈ લીધું હાથમાંથી. જો ખાય છે હવે.
એમ કયો મને તમારે હાથ.
જો એક બીજું આવે છે. ઓહો, તો જો એ લપાઈને બેઠું તું વીવી ગયું. જો થાકી રહ્યા છે આ બધા, જો બેઠા છે આરામથી. હવે હે જરાક ઉતરવાનું.
આયા બાપા, ડોબા ખાય નહીં તો સિંહ બી યાર, આ સિંહ બી ને એવું ન
હે ડોબા આયા ડોબા. હા સિંહ નહીં આવતા હોય, આને નો નુકસાન નહીં, નો આવતું હોય નુકસાન યાર.
ડોબા ને ખાવ
હમ આ જંગલી જંગલી ઢોર કહેવાય.
જે હોય હવે જવા દો આપણે.
રૂમે આવી ગયા હોય અને જો આ રૂમ છે ત્યાં આવી ગયા હોય અને પલ્લી ગયા હતા, અત્યારે જો કોરા થઈ ગયા એવી. તો મસ્ત મજાનો વ્લોગ તમને ગમ્યો હોય, કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વ્લોગ સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય.